હવે આપ સાંભળશો ભાવનગર જિલ્લા સમાચાર પત્ર, જેના લેખક છે સુરેશ ત્રિવેદી. ભાવનગર શહેર અને જિલ્લામાં જૂન માસની તુલનામાં જુલાઈ માસમાં ઓછો વરસાદ થયો છે. જૂનમાં ભાવનગરમાં સરેરાશ સાડા બાર ઇંચ જેટલો, જ્યારે જુલાઈમાં સરેરાશ સાડા સાત ઇંચ જેટલો વરસાદ થયો છે. આમ બે માસમાં કુલ વીસ ઇંચ જેટલો વરસાદ થયો છે, જે કુલ સરેરાશ વરસાદના બ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે. સૌથી વધુ એકત્રીસ ઇંચ વરસાદ સિહોરમાં, જ્યારે સૌથી ઓછો આશરે તેર ઇંચ જેટલો વરસાદ ઘોઘામાં નોંધાયો છે. આ વર્ષે ભાવનગર જિલ્લામાં ચોમાસાના એક જ માસમાં પંચોતેર ટકા જેવી મેઘમહેર વરસી જતા જિલ્લાના મુખ્ય બાર જળાશયમાં હાલ પાણીની કુલ જીવંત સંગ્રહ ક્ષમતા ચારસો બાસઠ પોઈન્ટ ત્રેવીસ મિલિયન ક્યુબિક મીટર છે. તેની સામે આજ સુધીમાં ચારસો અડતાલીસ પોઈન્ટ સોળ મિલિયન ક્યુબિક મીટર પાણીનો સંગ્રહ થયો છે, એટલે કે છન્નું પોઈન્ટ છન્નું ટકા પાણીનો સંગ્રહ થયો છે. ભાવનગર જિલ્લામાં ત્રણ ડેમ સો ટકા ભરાયેલા છે, જેમાં મહુવાનો બગડ ડેમ, માલણ ડેમ અને રોજકી જળાશય પણ સો ટકા ભરાયેલો છે. તો ભાવનગર જિલ્લામાં પાણીનો સૌથી મોટો સ્ત્રોત શેત્રુંજી ડેમ આ વખતે સતત છઠ્ઠા વર્ષે ઓવરફ્લો થઈ ગયો છે. ભાવનગર જિલ્લામાં આ વર્ષે આરંભથી જ સાર્વત્રિક વરસાદ થતાં ધરતીપુત્રમાં આનંદની લહેર પ્રસરી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વાવણીમાં ભાવનગર જિલ્લામાં કપાસ મોખરે છે, જ્યારે મગફળીનું વાવેતર બીજા ક્રમે રહ્યું છે. જિલ્લામાં ત્રણ લાખ ચુમ્મોતેર હજાર નવસો ઓગણપચાસ હેક્ટર જમીનમાં ખરીફ પાકોનું વાવેતર કરી દેવામાં આવ્યું છે. ગોહિલવાડનું ઐતિહાસિક અને રમણીય દર્શન સ્થાન એટલે સાંઢેડા મહાદેવ. શ્રાવણ માસ સહિત કાયમ શ્રદ્ધાળુઓ નીલકંઠ મહાદેવ અને સાંઢેડા મહાદેવના દર્શન પૂજન કરતા રહે છે. ગોહિલવાડનું ઐતિહાસિક અને રમણીય દર્શન સ્થાન સાંઢેડા મહાદેવ, જ્યાં શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓ સતત દર્શન પૂજન માટે આવે છે. શ્રાવણ માસમાં દરરોજ થાળ પ્રસાદમાં સૌ જોડાતા રહે છે. ભોળાનાથના બે લિંગ નીલકંઠ મહાદેવ અને સાંઢેડા મહાદેવ સાથે ગણપતિજી, હનુમાનજી, વિશાળ નંદી સહિત શક્તિ સ્થાનો પર આસ્થાળુઓ આવતા રહે છે. શ્રાવણ માસ સહિત કાયમ શ્રદ્ધાળુઓ અહીં મહાદેવના દર્શન પૂજન કરે છે. ભાવનગર રેલવે સ્ટેશન ખાતે કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવ સહિત ત્રણ કેન્દ્રીય મંત્રીઓની ઉપસ્થિતિમાં ભાવનગર અયોધ્યા ટ્રેનનો શુભારંભ થયો હતો. ભાવનગરથી અયોધ્યા કેન્ટ વચ્ચેની સાપ્તાહિક ટ્રેનને રવિવારના રોજ ભાવનગર ટર્મિનસ ખાતેથી સવારે દસ કલાકે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં રીવા પુણે હડપસર એક્સપ્રેસ, જબલપુર રાયપુર એક્સપ્રેસ ટ્રેનને પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લીલી ઝંડી બતાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ ઉપરાંત શ્રમ, રોજગાર, યુવા બાબતો, રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, ગ્રાહક બાબતો, ખાદ્ય સાર્વજનિક વિતરણ રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર અયોધ્યા કેન્ટ સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેન નિયમિત રીતે અગિયાર ઓગસ્ટના બપોરે એક વાગ્યે પચાસ મિનિટે ભાવનગર ટર્મિનસથી ઉપડશે અને બીજા દિવસે સાંજે સાડા છ વાગ્યે અયોધ્યા કેન્ટ સ્ટેશન પહોંચશે. તેવી જ રીતે પરત ફરતી વખતે અયોધ્યા કેન્ટ ભાવનગર સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેન બાર ઓગસ્ટના રાત્રે સાડા દસ વાગ્યે અયોધ્યા કેન્ટ સ્ટેશનથી ઉપડશે અને ગુરુવારે સવારે પોણા પાંચ વાગ્યે ભાવનગર ટર્મિનસ પહોંચશે. આ ટ્રેનમાં second class, sleeper, third A C, third A C economy અને સેકન્ડ એસી કોચ છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ચોમાસાની ઋતુમાં વરસાદના પરિણામે અસરગ્રસ્ત થયેલા માર્ગના સમારકામ માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લામાં ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદને કારણે વિવિધ તાલુકામાં માર્ગ પર અસર પહોંચી હતી, જેમાં માર્ગ મકાન વિભાગ, પંચાયત દ્વારા ત્વરિત કામગીરી હાથ ધરવામાં આવી હતી. ભાવનગરના મહુવા તાલુકાના રંગપર, જલાલપર, તાંતણિયા રોડ પર વરસાદના કારણે અનેક જગ્યાએ ખાડા પડી જતા માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વરસાદથી અસરગ્રસ્ત રસ્તાઓના સમારકામ તેમજ રીકાર્પેટિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ ભાવનગર જિલ્લા સમાચાર પત્ર અહીં સમાપ્ત થયો, જેના લેખક હતા સુરેશ ત્રિવેદી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.